નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં સતત મંદી છે ત્યારે હવે કપાસના ભાવ કેવા રહેશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. છેલ્લા એકાદ મહિનામાં કપાસ બજારમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ખેડૂતો માટે કપાસની સિઝન લગભગ પૂર્ણ થવાને આરે પહોંચી છે. ઘણા ખેડૂતો માટે તો હવે થોડા દિવસોમાં કપાસના વાવેતરની નવી સિઝન શરૂ થશે. જો કે કપાસની વેપારી સિઝન સપ્ટેમ્બરના અંતમાં પૂર્ણ થશે. હાલની સ્થિતિએ રૂ ગાંસડીના ખાંડીએ ભાવ ઘટીને રૂપિયા 59,100ની સપાટીએ પહોંચ્યા છે. આ સિઝન શરૂ થઈ ત્યારથી રૂ ગાંસડીના ભાવ રૂપિયા 62,000ની સપાટીએ હતા. આ બાદ સતત ઘટાડા સાથે ભાવમાં રૂપિયા 55,000 સુધીની સપાટી પણ જોવા મળી હતી. જો કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં રૂ બજારમાં સુધારો નોંધાયો હતો અને એક સમયે ફરી રૂપિયા 62,000ની આસપાસ ગાંસડીના ભાવ પહોંચ્યા હતા. આ સુધારો બહુ લાંબો ટક્યો નહીં અને ફરી ભાવમાં નીચેનું સ્તર જોવા મળ્યું છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1251થી 1370, ધ્રોલ 1325થી 1600, વિરમગામ 1200થી 1562, રાજકોટ 1270થી 1530, ધંધુકા 1030થી 1487, સાવરકુંડલા 1251થી 1481, જામજોધપુર 1300થી 1516, મોરબી 1305થી 1531, હળવદ 1300થી 1485, જેતપુર 1001થી 1510, વાંકાનેર 1300થી 1515, અમરેલી 992થી 1518, બાબરા 1250થી 1528, જસદણ 1200થી 1520, માણસા 1000થી 1544, ભાવનગર 1280થી 1507, ખાંભા 1261થી 1512, જામનગર 1300થી 1555, હારીજ 1325થી 1493, સિદ્ધપુર 1280થી 1541, સાણસમાં 1267થી 1441, પાટણ 1230થી 1535, તળાજા 1000થી 1490, મહુવા 900થી 1438, લખતર 1190થી 1335, ગોંડલ 1101થી 1506, જામખંભાળિયા 1355થી 1456, કાલાવાડ 1100થી 1470, વિસનગર 1100થી 1554, વિજાપુર 1240થી 1551, વડાલી 1300થી 1570, ઉનાવા 1200થી 1599, બોટાદ 1335થી 1570, અંજાર 1337થી 1525. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.